તો ગાઈઝ, સવારના 7 વાગે આપણો વ્લોગ કરી દીધો ચાલુ. રઘુ ક્યાં ગુડ મોર્નિંગ કે છે? <laughs> Good morning. આમ મામ જો ગુડ મોર્નિંગ. <laughs> નહીં આવડતું? નહીં આવડતું? હા રેડ આ આવડે એટલે બોલે ને. કે જે ફરીથી કે છે ગુડ ગુડ મોર્નિંગ મોર્નિંગ ને. હે લે બેટા, મમ ખાઈ લેવડો. તો રઘુ ખાય છે વેફર બિસ્કીટ. આવો મમ બેટા, તાર મમ છે. અને બાએ મસ્ત તારે કરી દીધું, પોતું મારી દીધું. આજ તો વરસાદ આવી ગયો કા? કેટલા વાગે આવ્યો તો રાતે?
4 વાગે 3 વાગે સોટા પડ્યા હતા.
ત્યાં તો સાલ લેવા નહીં જવાનું કા? સાલ રાતની કાલની પડી છે. હા,
થોડું મોડે તો પછી કાલે.
મોડા જવા, મોડા નહીં હોત, બપોરે જવા. જો આપણો મહેન્દ્રાબાન દુકાનથી તો આપણો નવા વર્ષની ડાયરી આવી જી.
આ કેટલા વાગે?
ચૌધરી ચા. રઘુ અંકલ છે બેટા, ડટ્ટો ડાયરીનો ડટ્ટો. મનાલી નવા વર્ષની આ ચી તારીખ થઈ? 27 કે 28? પેલા વખત દિવાળી શી તારીખ છે? શિયા મહિનામાં આપણે જોઈ લઈએ. હેડો, પેલા વખતની દિવાળી આપણે કહી દઈએ. દિવાળી રવિવાર છે, 11મા મહિનાની 8 તારીખ.
મને
એટલે શું બનાવવાનું છે અત્યારે શાક?
અરે એને પેલા રેતરું બની ગયું.
તો અદરજાનું શાક.
જેની તપેલીમાં બટાકો
કેટલા વાગ્યા? 9:30, 10 વાગે જ તો તાણ.
10 વાગે.
લાય રઘુ, આપણે ડાયરી ભરી દઈએ. આ શેમ્પુ લઈ લે, તાર 10 જ હજે, ગણી લેજે.
છોકરા હજુ ભાત હતા એમ કે
રઘુ, ડાયરી હોય લાય, ભરી દઉં હું. ઓય લાય બેટા. હા,
થોડું બટાકા શાક બની જાય, બટાકા શાક પલાવ.
બટાકા કનાવો લે. ટિફિન મોકલવાનું છે? કને કીધું
બધું કહેતા હતા એ રામા કહેતા હતા મને પલ્લા
તને? ભલો ને બધા ઘેર છે.
એ તો
શું મોજો છે?
એ લોકો મોડા ફોન કરવાનો તો કે ઘેર આવી બરાબર.
હા,
તો સમિતિ બનાવીને કહેતા હતા
એ ઓય બેટા, લાય ડાયરી લાય.
પડશે.
આ છોકરો મસ્તી ખોર છોકરો છે. સીગા હા, પાછો કહે છે જો મસ્તી નહીં કાઢવાની.
આરતી આરતી વાળા
શું હેડી મરચું લેવા?
તાણું
જો મસ્તી નહીં કાઢવાની, ખાઈ લેવાનું, પી લેવાનું અને શાંતિથી રમવાનું. હું કીધું? અને હું બોલાવું પછી એટલું બોલવાનું. હા હા કા પપ્પા, મમ્મા, કાકા આયા, ભાયા, હેડો આપણે જી હેડો. અમુક અમુક શબ્દો બોલે છે, અમુક તો બોલતા જ નહીં. હું બનાવી દીધું શાકભાજી, તો રોટલા થઈ ગયા. અને અમુક છે બટાકો ખાવું પડશે. હા, બટાકાનું શાક છે. બે બે શાક બનાવે ને આમાં તોદરજાનું છે, ગરમ લાય છે.
મસ્ત દેખાય છે.
મેક આવે છે સુગંધિત મસાલાવાળી. લો ખાઈ લઈએ પછી રોટલા કરી દે.
બસ ચાલો.
રઘુ હેડ બાર જોઈ સોટી જઈ આ. હા જા
સોટી સોટી સોટી. અલે ઓધાર ના છે. આહા, હે ભરેજી.
લે લે સોટાડજે ગરબલી લે.
હરે હરે. ના તો રઘુ તો પાપા તા.
યા સોટાડ.
અલે રઘુ, આ કઈ પાડી છે શીલા?
એ તો મી સોટાડી હે, મસ્ત સોટી જઈ આ.
અલે ઘરે પડી જશે લે. આ જજે, હજુ બીજી, આ બીજી ગરબલી પડશે.
ઓંકળી હાય એમ સોટાડવાય. રઘુ મગફળીઓ છે લે, જેટો આવ્યો. હા લે તે આ શેમથી આવ્યો? પેલ બાદથી આવ્યો ગાદી જેવા. અલે હા, એક તો આપણા ઘેર આવતું રહ્યું છે. હટ, આ આવીને આપણા એક તો હોય આવી ગયું છે.
અલે આ છે રસલાઈ.
હટ યા, ઓય કોઈ ખાવાનું નહીં ખાવા. હા એ અંદર ખાઈ જાઓ,
અંદર પાણી ખાય, બહાર નહીં ખાય.
નહીં ખાતા. જતો રે બધો જેટો. રઘુ હેડો, જતો રે બધો જેટો. એ તો લઈ જાય એમ. ઈવન ખેતરમાં મસ્ત સરવાનું છે પેલ બાજુ. તો ગાઈઝ જો આજ તો હવારનું વાતાવરણ ખરાબ કર્યું હતું, વરસાદ બપોરનો ચાલુ થઈ ગયો છે. અને આ બાજુ મમ્મી પાણી ભરે છે અને શિયાળામાં એમ તો વરસાદ ચાલુ થઈ ગયો. માવઠું કર્યું છે, માવઠું એ હેલી જ કરી છે ને તે હવારનું ચાલુ છે 11 વાગ્યાનું. હવે પાણી આવે છે ને વરસાદનું ભોય કાઢોળ્યું.
અને આ બાજુ સાપીને વાહન ધોવે છે. મગફળીઓ નહીં પાવી પડે આપણે, નહીં પોણી શાનનું આવ્યું. હા, એ રઘુ, પેલું બગલું આવી લ્યા. અરે જતું રહ્યું. શું આવી ગયો રખલો તો જો. એ બગલું આવી કે જતું રહ્યું. તો શું કરે રઘુ?
ખાય છે.
હમ. શું કહે બેટા?
ખાવ છું મમ કે કે મમ.
મમ કોઈ બિસ્કિટ ખાઈ લે હડો.
કે કે મમ કે તારા પપ્પા ફોન કરી તારું.
આમ પપ્પા આ બાજુ શું કરે? દાઢી
હું દાદુ નહીં દાદુ દાદુ કરતા દાદુ.
પેલું હતું ને મશીન, કિશનને લઈ ગયું મશીન. તો આ તો આગાહી કરી છે વરસાદને.
તે ભણી નાખ્યું, ભોય નાખી દીધો ને. ના મારે આવ્યો તારો મારે ભોય નાખ્યો.
બેન અહીં તો લેપેલું બધું માથે પડ્યું.
બેટા, કઈ ના પણ તો આમ હાથે છે.
શું છે લે, રૂમાલ છે બગાડે છે?
આ ધરતી ફોન.
હમ ગોડા. રઘુ, ઊંઘ આવી બેટા? હાર કહી દેડો ગુડ નાઇટ. ગુડ નાઇટ કે ટાટા ટાટા. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. કહી દો. હાર ઊંઘી જાઓ તો. હા, ઊંઘી જા.